હિંસામાં ગામના વધુ પરિવારો પરિવારજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે મોજમ્બિક દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા શાસક ફ્રીલીમો પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવારને વિવાદાસ્પદ ચૂંટણીઓમાં વિજેતા જાહેર કર્યા બાદ હિંસા ફાટી નીકળી હતી જેમાં ત્યાં વસતા ભારતીયોની દુકાનો અને મકાનોને પણ આગ લગાડી લૂંટફાટ ચલાવવામાં આવી રહી છે જેમાં અનેક ગુજરાતીઓ ઘર વિહોણા બન્યા છે જેથી અન્ય લોકોના ઘરે શરણાર્થી બનીને રહેવા મજબૂર બન્યા છે ત્યારે વતન ગુજરાતમાં રહેતા તેઓના પરિવારજનો ગુજરાત અને કેન્દ્રની સરકાર પાસે મદદની માંગ કરી રહ્યા છે ગુજરાતના અનેક લોકો પોતાના ધંધા અને રોજગારી માટે વિદેશમાં અલગ અલગ દેશોમાં સ્થાયી થયા છે તેઓ પરિવાર સાથે રહીને પોતાનું અને પરિવારજનોની પણ આર્થિક મદદ કરી રહ્યા છે ત્યારે સાઉથ આફ્રિકાના મોઝામ્બિક દેશમાં પણ અનેક ભારતીયો પરિવાર સાથે સ્થાયી થયા છે જેમાં ભરૂચના હજારો લોકો પણ ત્યાં વસવાટ કરી રહ્યા છે જો કે ત્યાં મોઝામ્બિકમાં કોઈ ચુકાદા બાદ હિંસા ફાટી નીકળી હોવાનું સૂત્રો થકી જાણવા મળી રહ્યું છે ત્યાં રહેતા અને ધંધો કરતા અનેક ગુજરાતીઓની દુકાનો અને મકાનો પર લૂંટ ચલાવાઈ રહી હોવાના અનેક બનાવો બની રહ્યા હોવાના કિસ્સા પણ સામે આવી રહ્યા છે આ ઘટનાઓ બાદ ગુજરાતમાં રહેતા તેમના પરિવારજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવવા મીડિયા ટીમ દ્વારા ભરૂચ જિલ્લાના સિટપોણ ગામમાં રહેતા પરિવારની મુલાકાત લેવામાં આવી હતી જ્યાં જાણવા મળ્યું હતું કે આ ગામના અંદાજિત દસ જેટલા પરિવાર ધંધા તર્થે ત્યાં મોઝામ્બિકમાં સ્થાયી થયા છે મીડિયા ટીમે ગામમાં રહેતા મહેબૂબ માટલીવાલા પરિવારની મુલાકાત લીધી હતી તેમના બે ભાઈઓ હાલમાં મોઝામ્બિક દેશમાં મનીષા અને મપુતુમાં રહીને વાસણની દુકાન ચલાવે છે મહેબૂબ માતલીવાલા સાથે વાતચીત કરતાં તેમણે જણાવ્યું હતું કે તેમના બે ભાઈઓ પોતાના પરિવાર સાથે ત્યાં રહે છે પરંતુ હાલમાં ત્યાં હિંસા ફાટી નીકળી છે તેમના ભાઈઓની દુકાનો અને મકાનો પર લૂંટી લેવામાં આવી છે જેથી તેઓ પોતાના મકાનો છોડીને અન્ય લોકોના ઘરોમાં શરણાર્થીઓ બન્યા છે અમારા પરિવારમાં ચિંતાનો માહોલ સર્જાયો છે બે ત્રણ દિવસથી ઊંઘ પણ આવતી નથી હંમેશા ભાઈ અને ભાભી જે હાલમાં પ્રેગ્નેન્ટ છે તેમની ચિંતા સતાવી રહી છે આ અંગે તેઓ ગુજરાત અને ભારત સરકાર પાસે તેઓના ભાઈઓની અને અન્ય ભારતીયોને બચાવવા માટેની મદદની માંગ કરી રહ્યા છે હું સિત્તોર ગામનો મહેબૂબ માકલીવાલા બોલું છું મારો ભાઈ મોઝમ્બિક ના અંદર છે અને મારા ગામના લગભગ દસ થી બાર ફેમિલીઓ છે અને આપણા ગુજરાતની હજારો આપણા ગુજરાતના નાગરિકો ત્યાં છે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે અને એ લોકોની જાન પર ખતરામાં છે તો મારી ગુજરાત સરકારને નિવેદન છે આજે જાના ગુજારીશ છે અને આપણી ભારત સરકારથી ગુજારીશ છે કે એ લોકોની ફૂલ મદદ કરે અને જો એ લોકોને મદદ થઈ જાય તો એ લોકોની જાનની હિફાજત થઈ જાય એ મારી આપણી ભારત સરકારને ગુજારીશ છે કારણ કે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે એ એવું સમજો કે કરોડો ડોલરનું લોકોનું આપણા ગુજરાતી ભાઈઓનું નુકસાન થયેલું છે તો આપણી સરકારની એક રિક્વેસ્ટ છે કે કોઈ બી રીતે એમની મદદ થાય એવા પગલા આપણી સરકાર ઇન્વોલ્વ થઈને કરે ભાઈ ત્યાં આગળ હાલમ કઈ પરિસ્થિતિ મને ક્યાં છે ને કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે મારા ભાઈ અત્યારે એક બીજા ત્યાં લોકલ ફેમિલીના ત્યાં શરણ લીધેલું છે અને મારા ભાઈનું તો બધું જ લૂંટાઈ ગયેલું છે અને મારી ભાભી બિચારી પ્રેગ્નેન્ટ છે અને દસ જ દિવસની વાર છે મારી ભાભીને ખબર નહીં આપણા ગુજરાતી કેટલા ભાઈઓની બિચારી ઓળતો એવી પ્રયત્ન થશે અને એમના જીવ જોખમમાં છે તો મારી ભારત સરકારને આપણી રિક્વેસ્ટ છે અને આ મીડિયાના જે મારા ભાઈઓ આવેલા છે મિત્રો આવેલા છે તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું તમે ઉપરવાળો લાંબી જિંદગી આપે ને તમારી ઉંમરમાં બરકત આપીને તમારી એવી તરક્કી આપે અને તમને લોકોને એક એક સારું મતલબ કે એ મળે એવી મારી એક આશા છે કારણ કે મારાથી બોલી શકાતું નથી હું એટલા બધા અમે ટેન્શનમાં અમે એટલા બધા ટેન્શનમાં છીએ કારણ કે બે બે ત્રણ ત્રણ રાતોથી અમે સૂતા નથી અને એ લોકોની પર તો શું ગુજરાતી હશે એ લોકો જ જાણે છે